નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આજે હું તમને જે વાત કરવાનો છે ને તે સાંભળવી તમારા માટે જરૂરી છે, કારણ કે જે તમે ભોળાદ જવા માંગતા હોય તથા ભોળાદ ગયા હોય તથા તમે દારૂ મૂકવાનું પાણી પીધું હોય ને તથા પછી શું તમે કર્યું હોય, એટલા મુદ્દાની સાથે તમે કનેક્શન હોય તો આ વિડીયોને જરૂરથી સાંભળજો. આ એક બનેલી ઘટના છે અને એ ભાઈ જે એક ભાઈની હું તમને ઘટના કહેવાનો છે તેની સાથે શું વીતેલી છે. હવે જે શ્રદ્ધા હોય કે અંધશ્રદ્ધા હોય એ આપણે ખબર નથી, પણ માન્યતા મુજબ એવું કહેવામાં આવે છે કે એ ભાઈ ભોળાદ દારૂ મૂકવા ગયા હતા. એક ભાઈ છે, એનું નામ નહીં લઉં કે કયા ગામના છે એ પણ નહીં કહી શકું, કારણ કે વિડીયોમાં કોઈનું નામ કે લેવાથી પછી એના પરિવારજનોમાં થોડુંક પ્રોબ્લેમ ઊભો થાય. એટલે વાત તમને મુદ્દો આખી કહાનીની શરૂઆત કરું તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને સુરાપુરા દાદા દિલથી લખી જ નાખજો, કારણ કે તમે લખતા નથી. તમારા માટે હું આ વિડીયો બનાવવા માટે હું કોકની ઘણા લોકોની મુલાકાત લઉં છું, એની સાથે વાર્તાલાપ કરું છું, પછી હું આ વિડીયો બનાવું છું. તો મિત્રો, એવું કહેવામાં આવે છે કે એક ભાઈ ભોળાદ ગયા હતા, દોઢ મહિનાની આજુબાજુ દિવસ થઈ ગયા છે, સમયગાળો છે દોઢ મહિનાનો. તો ત્યાં ભોળાદ જઈને દારૂ મુકાવ્યો હતો ને પાણી પીધું હતું ને પાણી પીધા પછી એને લગભગ મહિનો દી સુધી દારૂ મૂક્યો. તમને ખબર છે કે આ દારૂથી આપણે સુરાપુરા દાદા એટલે કે વીર રાજાજી છે તથા વીર તેજાજીને આલ્કોહોલથી બહુ નફરત છે અને એના નામ ઉપર જે દારૂ મુકાવા જાય છે તેનો દારૂ મેકાઈ જાય છે ને ઘણા લોકો માને છે ને નથી માનતા છતાંય દારૂ પી લે છે. એની સાથે શું ઘટના બને છે એવા મુદ્દા હું તમારી સામે લાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો ચાલો વિડીયોને બહુ લાંબો કરતા ટૂંકામાં તમને સમજાવી દઈએ. એ ભાઈ ભોળાદ ગયા હતા તેને દારૂ મૂકવા માટે અને દારૂ મેકીને દોઢ મહિનો જે એટલે કે 45 દિવસ જેવો સમયગાળો વીત્યા પછી એનો ફરી એમ થયું કે આમાં તો કંઈ નથી થતું ને ચાલો દારૂ ચાલુ કરી દઈએ. એટલે દારૂ ચાલુ કર્યો. પછી દારૂ ચાલુ કર્યા પછી તે બોટનો કે માછીમારીનો ધંધો કરતા હતા. મને તે બોટમાં ગયા હતા અને એવું કહેવામાં આવે છે કે અહીંથી એ ગામડું અમારા ગામથી લગભગ 70 કિલોમીટરની દૂરીમાં છે. છતાંય એક ફ્રેન્ડ દ્વારા અરસપરસ વાત મળી હતી કે એની સાથે આ ભોળાદ મગજ એકદમ સ્થિર હતો, કમ્પ્લીટ હતો અને અચાનક દારૂ પીવાથી એનો મગજ આઉટ થઈ ગયો. કહેવાય છે કે દાદાની સારે સેડાય એને ગાંડાસ કરી નાખે, એટલે એ રીતનું જ હતું માં મિત્રો. ને એ ભાઈ ગાંડો થઈ ગયો હતો, એક નોર્મલ માણસ, કેમ કે એને અભિમાન કર્યું કે દાદા બાદા કંઈ હોતું નથી ને આ બધું બધું ખોટું છે ને ઓલું શરાબ દારૂ પી લીધો. તો મિત્રો ધ્યાન રાખજો, સુરાપુરા ધામ જવું હોય, પાણી જો તમને મૂકવાની ઈચ્છા હોય દિલથી અને કોઈના કહેવાથી ને બહુ કંટાળાની હિસાબે ન કરતા, પોતાના મનને સુધરવાની ઈચ્છા હોય કે હવે જિંદગીમાં કંઈક કરવું છે, સુધરવું છે અને આ વસ્તુ બહુ ખરાબ છે, તો તમને મનોમન એવું લાગે તો તમારું કામ સક્સેસફુલ થશે. પછી તમને ઘરના એમ કહેશે કે તમે જાઓ જાઓ, પરાણે નહીં, ભલે ઘરના તમને એમ કહે કે તમે જાઓ જાઓ ને તમને એમ થઈ જાય કે ઘરના કંટાળે કે હાલ લે, એનું માન રાખો, દાદાનું પાણી પી લો, એવું ના કરતા. તમને થાય કે બસ આ વસ્તુથી હું અત્યારે કંટાળી ગયો છું, આ વસ્તુથી મને કેટલું દુઃખ પડે છે, ત્યારે જ આ વસ્તુને તમે દિલથી અને શ્રદ્ધાથી પીશો એટલે તમને ક્યારેય મન નહીં થાય. આ અમારા આજુબાજુના વિસ્તારના અમને અનુભવ લીધેલા છે મિત્રો. ખાસ આ વિડીયોમાં તમને એટલું જ જણાવવા માટે ને મારો આ વિડીયોનો હેતુ કોઈ પણ ધર્મને સત્તા કે કોઈ પણ વ્યક્તિએ જે મેક્યો છે એની પ્રત્યે કોઈ અફવા ફેલાવવાનું નથી કે કોઈને ડર ફેલાવવાનું નથી. આ જે ઘટનાઓ બને છે અને લોક માન્યતા ઘટનાઓ છે, આવું થઈ શકે છે. તમારે પણ આજુબાજુમાં કઈ ઘટના તમે સાંભળતા હશો તો હું તમારી સાથે શેર કરું છું. જો મારી આ વાતમાં તમે સહેમત ન હોય, તમને આ વસ્તુમાં તમને મારા પ્રત્યે કોઈ પણ હું બોલું છું તમને કે તમે આ ખોટી વાત કરો છો, તોય તમે મને કમેન્ટમાં જરૂરથી લખજો કે ભાઈ આ વસ્તુ ખોટી છે કે સાચી છે. પણ એકવાર જરૂરથી યુટ્યુબમાં સર્ચ કરી લેજો કે કેવી કેવી ઘટનાઓ બની છે. કારણ કે સુરાપુરા દાદા એટલે એક સાક્ષાત ત્યાં બિરાજમાન છે, ત્યાં એનો હાથ છે અને એનો આપણે વટ કરીએ એટલે સજા તો ભોગવવાની જ છે. બસ વિડીયોમાં એટલું જ. તો સુરાપુરા દાદા લખી નાખજો તમને શ્રદ્ધા હોય તો, વીડિયો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો આવા જ વીડિયો માટે.